મિત્રો ને એટલા હોંડિયા આવ્યા, એના લાલ ઝીંગા આપણે પકડી લીધા હો ભાઈ. ત્યારે તો વિડીયોમાં જોવા મળશે તમને. તો ફાઇનલ મિત્રો ને આપણે બંધણે પહોંચી ગયા અને આપણે છે ને એક બંધન છે આ સમુદ્ર ખેડૂતનું, ને આપણે બધા એના બંધન તો નીકળી ગયા. તો આમાં છે ને આપણે ભાઈ મચ્છી પકડવાની આજ, તો બ્લોકમાં બિના રહેજો. હાલો તો હવે આપણે મચ્છી પકડીએ. પાણી મસ્ત મજાનું હે બાકી, કેમ પણ પગે ધોવા જતા રહે કેમ પણ બાકી પાણી એટલે પાણી હે, દરિયાનું પાણી. આપણે પગ્યા પહેલા છે ને એક બગલા ભાઈ આવી ગયા. હું તમને બગલો બતાવું. જો અહીંયા છે બગલો. અમારથી ભાવ કેટલો આગો છે ખબર છે? એટલો આગો છે અમારથી બગલો. હવે આપણે છે ને ખાઈ ખાતા આવું ના, હવે પાછ મચ્છી ખાઈ જાય બધી. હાલો તો આપણે ખાઈ ખાતા ના. મિત્રો આપણે છે ને મુહૂર્ત તો હારામાં હારું થઈ ગયું. મોંઢિયું એક આવી ગયું છે. વિજયભાઈ પકડી લ્યો.
હાલો પકડ લો આગળ.
જો વિજયભાઈ પકડી લે આગળ.
પેલો ખોલીને જરા ખોલી તમને.
હા એમ મુહૂર્ત તો આપણે સારું જ થયું ભાઈ. તો હોંડિયું આવી ગયું એક. હાલો આપણે આગળ જઈ મિત્રો. જેમ આગળ જાવ ને એમ હોંડિયા આવતા હતા મોટા મોટા. તમને હે ને વિડીયોમાં જોવા મળશે, બિના તો વિડીયોમાં. અહીંયા હે ને બે કસલીઓ આંટા મારે મસ્ત મજા અહીંયા. જો કેમ પણ બે કસલીઓ આંટા મારે, બે જણા હોય એવું લાગે. બોલો મિત્રો. તો ફાઇનલી હે ને અહીંયા લાડ બધા હોંડી આવી ગયા. હવે આપણે મારે ને વિજયભાઈ પકડાય, વિજયભાઈ પકડી હું બ્લોક બનાવી. તો વિજયભાઈ કંઈક આવી રીતના પકડે હોંડી. તો કેમ પણ બાકી વિજયભાઈ બંને પકડતા એક નંબર આવડે. જો કેમ પકડે, જો આવી રીતે કંઈક પકડવાનું હોય. બાકી હોંડિયા નહીં એવું તમે જોવો ને. અહીંયા છે ને ખોલો છે મિત્રો. ખોલામાં તો ઘણી બધી મચ્છી છે ને, ટીટા મોટા આવે તો આવી જાય. પછી છે ને આ છેલ્લે પાણી વી ને પછી આપણે આ ખોલો પકડવાનો. બોલો એટલે બધું શાક. સો સમુદ્ર ખેડૂત છે ને એ બાજુ મચ્છી પડી આવેલા આવે ને અહીંયા છે ને આપણે મચ્છી આવી જાય, આપણે ઊભા ના લાડ બંધ નહીં. તો હાલો હું તમને મચ્છી બતાવું. તો અહીંયા છે ને લાડ બંધ હોંડી આવી જાય લાલ લાલ. કેમ પણ બાકી બધા લાલ હોય તો જ. બાકી મિત્રો આપણે ને બોખામ નાખી દઈએ. કેમ પણ ઓટોમેટિક ગળી દે ને. અહીંયા છે ને બીજું હોંડી આવી ગયું લાલ. આપણે હાથે હાથે પકડવાનું ચાલુ કરી દઈએ મિત્રો. બાકી અહીંયા પણ એક છે. અહીં જુઓ બે આવી જાય. બોલો બીજા બે પણ આ છે ને હાથમાં નહીં આવતા ઘડી વારમાં. જો એક આવી ગયું. તો છે ને આપણે એક નાખી આવી નાખી દીધું. સમુદ્ર તો ખેડૂત આડા આડા પકડવા ગળી જાય. બોલો એને તો ઘણી બધી મચ્છી પકડી. હાલો ડોલમાં ઠલવો. તો છે ને એ ડોલમાં ઠલવે, આપણે જોવાની ભાઈ કેટલી મચ્છી આવી. તો ફાઇનલ આવી રીતે ઠલવાનું હોય, ઠલવાઈ ગયું. હવે આપણે જોઈ લઈએ મચ્છી કેમ બને. બાકી મિત્રો હોંડીએ કેમ હે? ના હે કસલી શું કરે કઈ ખબર નથી. અને એક મોટી કસલી પણ આવેલી છે, એ પણ તમને બતાવી દઉં.
અહીંયા હે બોલો જરી આ ટોંટરા મચ્છી એવી બોલો. તો એટલું શાક પકડી લીધું, નહીં તો આપણે ઘણું પકડવાને ભાઈ. બિના રહેતો વિડીયોમાં. કેમ હે બાકી મચ્છી? વિજયભાઈ પણ શૂટ લેતો હોય એવું લાગે છે, ખબર ન પડતી આપણને. શું કરો?
કેમેરાનું રિઝલ્ટ મેળવું.
કેમેરાને રિઝલ્ટ મેળવે છે ભાઈ. મિલે અહીંયા ને લાલ લાલ ઝીંગા આવવા માંડ્યા એટલે છે ને આપણે બધા પકડવા માંડ્યા. ભાઈ આને આવા તો ન જ દેવાય, ગમે એમ કરીને પકડવા તો પડે જ તે આપણે. કેમ ભણ્યા બાકી વિજયભાઈ છે ને આટા મારે લાડ બધા હોંડીએ ભેગા થઈ ગયા. આપણે એને ભેગા જ થવા દે ફેમિલી. પછી છે ને આપણે ઓલું ફોટો પાડવાને એટલે હે ને ભેગા થવા દે ને ભાઈ આપણે. કેમ પણ હોંડિયા બાકી એક નંબર હે. તમને પણ છે ને મિત્રો આ હોંડી ખાવાનું થતા થાય ને થતા હોય ને તો કોમેન્ટ કરી દો હા એમ, ખાલી હા હા એમ કોમેન્ટ કરી દો એટલે અમને ખબર પડી જાય તમને પણ આ હોંડિયા ખાવા એમ થાય. આ છે દોરી બહુ નડે હો ભાઈ, પણ આ દોરી રાખવી જરૂરી છે. આ ખોલો હે કે આમાં ઘણી બધી મચ્છી છે, તો આ હોંડિયા તો આપણે છે ને ફેમિલી રહેવા જ દેવાના હે. તો છે ને આપણે ખાલી થઈ જાય ને પછી આ બધું પકડવાને શાક. તો હોંડિયા તો છે ને ફેમિલી ભેગા થઈ જાવ. એટલે પાણી તો વહી ગયું છે, આ બધું છે ને કાદી દેખાય છે. તો તો છે ને મચ્છી છે ને આમાં જ છે, એટલામાં બધી બધી છે ને આમાં છે. તો પછી આપણે આપણે આકડે પકડવાની છે, તો બ્લોકમાં બિના રહે ભાઈ કંટ્રોલી. તો ફેમિલી હવે છે ને થોડીક એવી વાર છે, બહુ લાટ વારે નહીં, આપણે મચ્છી પકડવાની વાર છે પણ થોડી. હોંડીએ તો હું તમને હજી બતાવી દઉં. હે લાટ બધા છે. કેમ પણ એ કેમ છે, કેમ છે મિત્રો? હોંડિયા એટલે હોંડિયા કાંઈ ન ઘટે. કસલી તો છે, બાકી હોંડિયા તો ઘણા બધા છે. પાણી જાય છે ગાય ઘા આકડે પાણી વીધા પછી આપણે છે ને બધા હોંડિયા પકડવાના છે, બધા એટલે બધા. ને આ તો વાદળ થાય છે મિત્રો. બાકી હોંડિયા એટલે એક નંબર હે. કોલો પકડવાને આપણે આગળ થોડીક વારમાં. તો ફેમિલી આમ તો હોંડિયાની કેટલી સાહેબ થઈ ગઈ બોલો, એટલે બધા હોંડિયા આવી ગયા છે. ભાઈ પાણી છે ને એટલે આપણે ઘડી ઘડી ને પકડવાનું, પાણી વીધે ને પછી પકડવાને બોલો. કેમ થાય એમ પાણી છે ને ફેમિલી? આપણે હવે છે ને ફોટો બોટો બધું પડી ગયું છે. હવે છે ને આપણે હોંડિયા પકડી લઈ, વિજયભાઈ પકડી લઈએ આગળ હોંડિયા. તો આવી રીતે પકડવાના હોય કેમ પણ. હવે ને ખોલો પકડવાને પણ એ થોડીક વાર છે. આ બાજુ હોંડિયા આવે ને તો અહીં પકડી લઈએ હવે આપણે. તો અહીંયા પણ આવી જાય ઘણા બધા, પકડી લેવી છે ભાઈ. તો ભાઈ હોંડિયા તો પકડાઈ જાય. ખોલો બાકી છે હવે એક ખોલો છે ને અહીંયા છે.
અહીંયા જ છે, બોલો ખોલો અહીંયા. તો હવે છે ને ફેમિલી, આપણે આગળ ખોલો પકડી લેવાનો છે. તો તો એને વિજયભાઈ ખોલો પકડે. આ તો આવી રીતે કંઈક ખોલો પકડવાનો હોય. આવડાને અલગ છે ને આપણે અલગ હતું. આમાં હોંડી આવી ગયેલા, બોલો. આવડાને અલગ હતું ને આપણે અલગ છે. બધાને ભાઈ બંધારણ પ્રમાણે અલગ અલગ સિસ્ટમ હોય. તો આમાં પણ ઘણી બધી મચ્છી આવી ગઈ હો ભાઈ. કેમ પણ એ હું આવ્યું નવીન મચ્છી ટોંટરો આવ્યું, લવાય પકડી લઉં. તો અહીંયા ફેમિલી એને ટોંટરો આવ્યું, હું લઈને જાવ ને હું તમને એને આગળ બતાવું. અહીંયા લઈને ગયો પણ વહી ગયો ને તે વાંધો ના આવે, હાથમાં આવી જાય ને તરત ત્યાં. કેમ છે બાકી ટોંટરો? હે દાદા જીવતું હોય એટલે હાથમાં તરત પડી જાય. બાકી જીવે કેમ એ દો તમે. અહીંયા ને પાણા પાણા આડું એવું બે હવે પાછું પકડાઈ ગયું. કેમ છે? કઈનો ટેક નંબર છે. હાલો આપણે ડોલમાં નાખી દઈએ. આપણે ટોંટરો રમાડતા હતા, વિજયભાઈ ખોલો પકડી લીધો, હરખો મૂકી પણ દીધો.
જો મિત્રો, કેવું હોંડિયું જો.
હવે કેવું હોંડિયું સફેદ એવું, બાકી પાણી લેવું.
સફેદ. એછલ પાણીમાં પાણી નહીં હોય, એછલ પાણી લાગે, હોળી દેખાય છે.
હમ હાલો આમાં પણ ઘણા બધા હોંડી આવી જાય ભાઈ. જો હાલો હવે આપણે ડોલમાં ઠેલવી દીધી. ડોલમાં ઠેલવીને તમને ફેમિલી એકવાર બતાવી દઈ, પછી જવાનું છે આપણે ઘરે પાછું. તો વિજયભાઈ ઠેલવે છે. ફેમિલી કંઈક એટલું બધું શાક આવ્યું છે, તો કેવું છે એમ બાકી શાક? તો ભાઈ ભાઈ આપણે ઘરે હવે શાક તો પકડાઈ ગયું.